અજાણી લિંક કે ફોટો ખોલતા સાવધાન! મિત્રો, આજકાલ સ્માર્ટફોન અને WhatsApp છે ને આપણે દરરોજ ઉપયોગ કરીએ છીએ, પરંતુ તે જ WhatsApp તમારા માટે ભયંકર સાબિત થઈ શકે છે, જો તમે અજાણી લિંક કે ફોટો ખોલો તો. શું છે આ નવો સાયબર ક્રાઇમ? હમણાં કેટલાક સમયથી સામે આવ્યું છે કે WhatsApp પર મોકલવામાં આવતી કેટલીક તસવીરો અને લિંક્સ દ્વારા લોકોને હેક કરવામાં આવી રહ્યા છે. હેકર્સ ખાસ પ્રકારના ઇમેજ અથવા તો લિંક મોકલતા હોય છે કે જેમાં મેલવેર અથવા તો વાયરસ છુપાયેલો હોય છે. તમે એ ફોટો કે લિંકને ક્લિક કરો છો, ખોલો છો, એટલે કે તમારો મોબાઈલ હેક થઈ જાય છે. હેકિંગ કેવી રીતે થાય છે? હેકર તમારા નંબર પર એક ફોટો કે ડોક્યુમેન્ટ મોકલે છે. તે ફોટો એક સામાન્ય ઇમેજ જેવો જ લાગે છે. તમે તે ફોટો ઓપન કરો છો તો તેની પાછળ રહેલું સ્ક્રિપ્ટ તમારા ફોનમાં ચાલે છે. It means કે તે સ્ક્રિપ્ટ તમારા ફોનમાં એક વાયરસ ઇન્સ્ટોલ કરે છે. એ વાયરસ તમારા ફોનના કંટ્રોલને હેકર સુધી પહોંચાડે છે. ત્યાર પછી હેકર તમારા ફોટોસ, તમારા ફાઇલોસ, તમારા ઓટીપીસ, તમારા પાસવર્ડ અને લોકેશન તમામ જોઈ શકે છે. તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે. તમારા ખાનગી ફોટા હોય છે તે લીક થઈ શકે છે, મોર્ફ થઈ શકે છે, એડિટ થઈ શકે છે. ફ્રોડ કે ફેક ચાર્જીસનો પણ ભોગ બની શકો છો. આ બાબતથી સાવચેતી રાખવી કેમ જરૂરી છે? અજાણ્યો મેસેજ આવતા તરત જ ડિલીટ કરો. કોઈ ફોટો કે લિંક ઓપન કરતા પહેલા નક્કી કરો કે મોકલનાર કોણ છે. તમારા ફોનમાં એન્ટીવાયરસ સોફ્ટવેરને ઇન્સ્ટોલ કરો. બીજાને પણ આ માહિતી ફોરવર્ડ કરો કે જેથી તેઓ પણ સાવધાન થઈ શકે. તો મિત્રો, અજાણી લિંક કે ફોટા ખોલતા પહેલા બે વખત વિચારો. આ વિડીયોને વધુથી વધુ શેર કરો કે જેથી તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને પણ આ પ્રકારના ક્રાઇમથી અવેર થઈ શકે. અને સાથે આજે જ બનો સાયબર ક્રાઇમ ઇન્ફો સાથે ડિજિટલ રક્ષક. Stay safe, stay protected. જય હિન્દ.